નમસ્કાર મિત્રો, કેલિફોર્નિયા બેઠકની કવિતાનો કેફ શ્રેણીમાં આજે વાત કરીશું ગઝલકાર ડૉક્ટર મહેશ રાવલની. મહેશભાઈ એક અચ્છા ગઝલકાર છે, હાલ કેલિફોર્નિયા સ્થિત છે. એમની એક ગઝલ 7 શેરની, હું એવો દીવો શોધું છું, ખૂબ સરસ છે. મહેશભાઈ પાંચેક દાયકાઓથી લખે છે. આ જે ગઝલની વાત કરું છું એ જ્યારે મેં વાંચી ત્યારે એક મનમાં અનોખું અજવાળું પાથરીને ઝળહળી ગઈ. સામાન્ય રીતે નિજાનંદી, ખુમારી અને અનોખા ઠાઠથી ચોટદાર લખતા ડૉક્ટર મહેશભાઈ આમાં એક નાજુક ઉમદા વાત લઈને આવ્યા છે. 16 ગુરુવાળી બહેરમાં લખાયેલી આ ગઝલનો ઉઘાડ જુઓ. મતલાના શહેરમાં જે કહે છે કે અણજોતી આળસ ઓગાળે હું એવો દીવો શોધું છું, ઓજસ આવે સૌના ભાગે હું એવો દીવો શોધું છું. દીવા તો સૌ રોજ કરે છે, સદીઓથી કરતા આવ્યા છે, પણ આ દીવો રોજિંદુ કરતા કંઈક વિશેષ છે. જાત જાતના સઘળા અંતરાયો ઓગાળી નાખે અને સૌને અજવાળું મળે એવા દીવાની શોધ છે. જગતમાં જોયેલી, અનુભવેલી અનેક વિષમતાને, અંધકારને, મલિનતાને, સંશયોને હટાવવાની વાત આગળના 3 શેરોમાં વ્યક્ત થાય છે. એ કહે છે, ખૂણે ખૂણો ખોલી મનનો હર મનને નિર્મળતા બક્ષે, વાણી વર્તનને અજવાળે હું એવો દીવો શોધું છું. ઈર્ષાનું બળકટ કદરૂપું અંધારું જે વિખરાવી દે, માણસ જ્યાં માણસને ભાળે હું એવો દીવો શોધું છું. એટલે કે માનવ મનના ખૂણે ખૂણામાં જાત જાતના જે કચરા ભરાતા રહે છે તેને અને તે કારણે વાણી વર્તનમાં જે કાળાશ જામતી જાય છે તેને અજવાળતા દીવાની ઝંખના વ્યક્ત કરી છે. માણસની આસુરી વૃત્તિઓને કારણે ઊભા થતા કદરૂપા અંધારાને મિટાવી માણસ માણસને સાચી રીતે ઓળખે એવી સરસ સૂફી વાત આગળના શેરમાં છતી થાય છે. એવું કંઈક બને તો જ કોઈ ગભરુની ઓથે ઊભા રહેવાની તૈયારી પણ થાય ને. હૈયાની આ સંવેદના ખૂબ મૃદુ શબ્દોમાં ગૂંથાઈ છે કે પારેવા જેવા હૈયાને સધિયારો દઈ સંભાળી લે, અવઢવનો ઓછાયો ખાળે હું એવો દીવો શોધું છું.
આ જ વિષયને કવિ વિકસાવતા આગળ કહે છે કે સંબંધોમાં કેટલા સંશયોના વાદળો ઘેરાતા હોય છે, તેને પણ બાળવાની જરૂર છે. સગપણ અને સંબંધના વિષયમાં પણ તકવાદીઓનો ક્યાં તોટો છે? સહજ કરેલો આ અછડતો ઉલ્લેખ આંખે તરકટના પાટા બાંધી બેઠેલ ધૃતરાષ્ટ્રની અને એવા અનેક તકવાદીની કથાનું સ્મરણ કરાવી દે છે. એક જ શેરમાં વિચારનું વિશાળ ફલક ભાવકના મનમાં વિસ્તારી આપવાનું સરસ કવિકર્મ અહીં અનુભવાય છે. છેલ્લે મક્તાના શેરમાં ડૉક્ટર મહેશભાઈની અસલ મિજાજે બયાં તાદૃશ થાય છે. સભામાં ઉભેલા અને પ્રેક્ષકને હાથના એક ઝટકાથી જાણે આમ ભારપૂર્વક કહેતા હોય ને એમ દેખાય છે. એ કહે છે કે સાંભળો, સાચું એ કાયમ સાચું ને ખોટું એ ખોટું રહેવાનું. આમાં કોઈ બાંધછોડ ન હાલે હો, પણ મારા વાલા સમજો જરા, મારે જે કહેવું છે તે એ છે કે એવી સમજણ દે સરવાળે હું એવો દીવો શોધું છું. વાહ, કેટલી ઉમદા વાત! આવા દીવાની તો આશકા જ લેવાય ને. જેની આવી સમજણ આવી ગઈ હોય તે જ આ લખી શકે. અને એટલે જ અહીં એમનો એક બીજો શેર યાદ આવ્યા વગર રહેતો નથી કે જાત જળહળ હોય તો ઝાંખું કશું હોતું નથી, તું તને વિસ્તાર તો આઘું કશું હોતું નથી. ખૂબ જ સીધા સાદા સમજાઈ જાય એવા શબ્દોમાં સહજતાથી છતાં મક્કમતાથી કહેવાયેલી ઊંચી વાત મનને તરત જ સ્પર્શી જાય છે અને મનમાં ઠસી જાય છે. શબ્દ શબ્દની સરસ પસંદગી, ઉચિત પસંદગી, ભાવને અનુરૂપ છંદ અને ઝીણી ગૂંથણી મહેશભાઈને મોખરાના ગઝલકારોની હરોળમાં મૂકી દે છે, એમાં કોઈ બેમત નથી. શ્રી અમૃત ઘાયલના આશીર્વાદ અને જનાબ કૈલાસ પંડિતની ગઝલમાંથી પ્રેરણા પામનાર ડૉક્ટર મહેશભાઈની કલમ વિકસેલી છે, કસાયેલી છે. એમને સો સો સલામ. મિત્રો, ફરી મળીશું બીજી કોઈ નવી કવિતા સાથે. ત્યાં સુધી અસ્તુ.